વલસાડ આરટીઓ દ્વારા સેફટી વીકમાં અંડર એજ વાહન હંકારતા વિદ્યાર્થીઓને નિયમોના પાઠ ભણાવ્યા. વલસાડ જિલ્લામાં વધતા જતા રોડ અકસ્માત નિવારવા આરટીઓ વિભાગ દ્વારા રોડ સેફટી વીકની ઉજવણીના ભાગરૂપે અંડર એજ વાહન ચલાવતા વિદ્યાર્થીઓને કાયદાના પાઠ ભણાવવા વાહન ચેકિંગ હાથ ધર્યું છે. વલસાડ આરટીઓની ટીમે અબ્રમા વિસ્તારમાં વાહન ચેકિંગ હાથ ધર્યું હતું. વલસાડ અબ્રમા વિસ્તારમાં આવેલ શાળાઓ છૂટવાના સમયે વાહન ચેકિંગ હાથ ધરાયું હતું, જેમાં અંડર એજ વાહન ચલાવતા વાહન ચાલક વિદ્યાર્થીઓને આરટીઓના નિયમના પાઠ ભણાવ્યા હતા. આરટીઓ અધિકારીઓએ નિયમ મુજબ ઓનલાઈન મેમો આપવામાં આવ્યા હતા. સાથે સ્કૂલ વાનમાં પણ આરટીઓના નિયમ કરતાં વધુ વિદ્યાર્થીઓ બેસાડી નિયમોનો ભંગ કરતા સ્કૂલ વાન ચાલકોને નિયમ મુજબ દંડ આપવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આગામી દિવસોમાં પણ વલસાડ આરટીઓ દ્વારા વધુ કડકાઈથી વાહન ચેકિંગ કરવામાં આવશે. અઢાર વર્ષની નીચેની વાહન ચાલકોને વાહન ચલાવવા ન આપવા આરટીઓ અધિકારીઓએ વાલીઓને અપીલ કરી હતી.
આરટીઓ વલસાડ દ્વારા આ અલગ અલગ અ, ક્ષેત્રોમાંથી વાલીઓ તેમજ બીજી સંસ્થાઓ તેમજ અ, અનેક ઓર્ગેનાઇઝેશન લગતા માણસોથી જાણકારી મળેલ કે શહેરમાં ઘણા બધા અંડર એજ ડ્રાઇવિંગના કિસ્સાઓ વધી રહ્યા છે, તેમજ અ, વાલીઓમાં આ પ્રત્યે જાગૃતિ નથી. તો એ પ્રમાણે રાજ્યની અલગ અલગ આરટીઓમાં આ અભિયાન હાથ ધરાયેલું છે કે જેમાં વધુ પડતા છોકરાઓ બેસાડેલા હોય દરેક સ્કૂલના વાહનોમાં અથવા તો અંડર એજ ડ્રાઇવિંગ હોય, જે અઢાર વર્ષથી નીચેના વયના છોકરાઓ કે છોકરીઓ ડ્રાઇવિંગ કરતા હોય, તો એમને એમની ઉપર દંડનાત્મક કાર્યવાહી કરવાની આરટીઓ વલસાડ અત્યારે આજેથી કાર્યવાહી હાથ ધરશે. આવનારા દિવસોમાં પણ આ કાર્યવાહી હજુ સુધી ચાલુ રહેશે. અમારી કાર્યવાહી આજની ચાલુ છે. ઘણા બધા નાના નાના છોકરાઓ જે છે કે જેમની ઉંમર નથી અને એ લોકો આ ડ્રાઇવિંગ કર્યા છે, એ લોકોને દંડવામાં આવેલા છે. હું દરેક વાલીઓને, માતા પિતાને તેમજ અ, દરેક નાના નાના છોકરાઓને વિનંતી કરું છું કે જો આપ અઢાર વર્ષથી ના- નીચેની વયના હોય તો આપ કૃપા કરીને ડ્રાઇવિંગ ના કરશો. આપના માટે ખૂબ જ ઘાતક છે, ગંભીર છે. તેમજ દરેક વાલીઓને, ખાસ કરીને વલસાડ જિલ્લાના તેમજ વલસાડ શહેરના દરેક વાલીઓને મારી નમ્ર વિનંતી છે કે આપના નાના નાના બાળકોના હાથમાં ચાવી ના આપી દેશો. જો એ અઢાર વર્ષથી ઉપરના વયના હોય, એમની જોડે લાયસન્સ હોય તો અને તો જ માત્ર આપ એમને ડ્રાઇવિંગ કરવા આપશો. અર્થાત અમે અમારી કાર્યવાહી, અમે અમારી કલમની તાકાત આપને બતાવશું. આવના આજના આવનારા સમયમાં પણ આ કાર્યવાહી ચાલુ રહેશે, જેમની આપ સર્વે નોંધ લેવા વિનંતી.
આરટીઓ દ્વારા એક સરસ કામગીરી કરવામાં આવી છે કે આ નાના છોકરાઓનો જે મધર ફાધર જે આપણા જે ગાડી આપી દે છે અલિયા, અને જેને લીધે ઘણા ખરા એક્સિડન્ટ થાય છે. અને આ મારા સાહેબને એક રિક્વેસ્ટ છે કે માત્ર અહીં નહીં પણ જે દરેક સ્કૂલો જે આવેલી છે આપણી, ત્યાં જઈને એ લોકો સઘન ચેકિંગ કરવું જોઈએ એમ. એટલે એટલે આરટીઓની કામગીરી સરસ છે, પણ આ જે વાહન આપી દેવામાં આવે છે, એમણે કેવું છે કે આપણા ત્યાં નાના સોળ વર્ષની ઉપરના લર્નિંગ લાયસન્સ આપવામાં આવે છે, જે નાની ગાડી ચલાવવાનું જે લાયસન્સ આપવામાં આવે તેવા છોકરા લોકો જ વાહન ચલાવવો જોઈએ એમ. તેથી નાની ઉંમરના છોકરાએ વાહન ચલાવવાની જોઈએ.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.